માંગરોળની પાવન ધરતી ઉપર હું આવ્યો છું અને આ શ્રી લાલજી મંદિર છે બહારકોટની અંદર અને માંગરોળની અંદર. તો અહીંયા હોળી પ્રગટાવવામાં આવે છે વર્ષો જૂની પરંપરા અનુસાર. તો એ તમને હું આજે બતાવીશ આ વ્લોગની અંદર, જોડાયેલા રહેજો.
પવિત્ર દિવસ છે અને આ લાલજી મહારાજના સંદર્ભમાં અહીં હોળી વર્ષોથી થાય છે. આશરે 200 વર્ષ પહેલાંથી આ હોળી યથાવત ચાલુ છે અને આના ઘણાય કાર્યકર્તા મિત્રો છે જે હોળીને સજાવવામાં એમની ખરી મહેનત લાગે છે. એમને ગોઠવી, લાકડા લઈ આવવા અને ત્યારબાદ એને મેં સજાવી, એટલે ખૂબ મોટી મહેનત આ હોળીને સરસ મજાના ઉત્સાહ અને ઉમંગથી ઉજવે છે. અને લોકો ધાણી, દારિયા, ખજૂર, નાળિયેર લઈ અને પોતા પ્રદક્ષિણા કરવા માટે આવે છે. અને એવા કહેવાય છે કે હોળીમાં જે શરીર તાપે છે એમાં અનેક રોગોનો નાશ થાય છે એવી કહેવતો પણ છે. અને અમારા હરદાસભાઈ ચાવડા કહે છે કે સૌરાષ્ટ્રની ભૂમિ છે જ્યાં નરસિંહ મહેતાના નાથ સાથે કહેવું છે કે નરસિંહ મહેતાના ભાઈ પરબત મહેતા માંગરોળમાં તેઓ નિવાસ કરતા અને લાલજી મહારાજના ભક્ત હતા. અને 84 વર્ષની ઉંમરમાં તેઓ અહીંથી દ્વારકા હાલીને જવા માટે નીકળ્યા હતા અને લોજ મુકામે તે પહોંચ્યા અને ત્યાં આરામ ફરમાવતા હતા. ત્યારે ભગવાન દ્વારકાધીશ એટલે લાલજી મહારાજ એના સપનામાં આવીએ કે આ ઉંમરે તમે નહીં આવી શકો, હું તમને મળવા માટે માંગરોળ આવું છું. અને ત્યારે હાટકેશ્વર મંદિરની થોડીક જ આગળ ગોમતી વાવ આવેલ છે, ત્યાં હું આવીશ. અને ત્યાં પરબત મહેતા આવ્યા અને દ્વારકાધીશે સાક્ષાત દર્શન દીધા. એ આજ પણ ત્યાં પુરાવા છે. એટલે ગોમતી વાવનું પણ મહત્વ છે. એટલા વર્ષો આથી આ હોળીને અવિરતપણે આ ચાલુ જ છે. અને આવતીકાલે પણ ધૂળેટીનો પાવન પવિત્ર છે તહેવાર અને ભગવાન લાલજી મહારાજ કેસુડાના રંગથી રંગાઈ જશે, એને કેસરી સ્નાન કરવામાં આવે છે. અને કાલનો ઉત્સવ ભવ્ય શોભાયાત્રા નીકળે છે. લાલજી મહારાજ વર્ષમાં એક જ વાર માંગરોળની પ્રદક્ષિણા કરવા માટે નીકળે છે. અને એવું કહેવાય છે કે સલાટવાડામાં રાધાજી સાથે એમના લગ્ન કરવા માટે નીકળે છે અને ત્યાં હોળીની પ્રદક્ષિણા કરે છે અને ખૂબ ધામધૂમથી આ શોભાયાત્રાનો પ્રારંભ થાય છે. એમાં ઘણા યુવાનો આવતીકાલે લાકડીના કરતબ પણ બતાવશે. એટલે આમાં મોટીમાં મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે આવે એવી અમે આગ્રહ રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.